તો અત્યારે તમે જોઈ શકો છો, અત્યારે આપણે ઉપર ચડી ગયા, ઉપર આવી રીતે છે ને એટલે પેલે માંડવીને ધારું થાય. સારો ઓછો ઉતરશે, માંડવી એવું જે થાય. જય મુરલીધર ફેમિલી, કેમ છે? મજામાં? શરૂઆત કરી દોસ્તો આજના બ્લોગને. ઘણા દિવસો બાદ આપણે પાછો એ બ્લોગ બનાવી, કારણ કે હમણાં એટલા બધા કામમાં હતા કે વેત નહોતા આવતો ને. અત્યારે આપણે ઊભા છીએ સેલાના કાંઠે, કારણ કે અત્યારે આપણે કાઢવાની છે માંડવી અને આવે છે ડબ્બો. તો ડબ્બો આવે એટલે અહીં વાટ જોઈને ઊભા છીએ આપણે, કારણ કે એ ભાઈ અજાણ્યા છે ને અહીંથી આમ એ બધું વહી જાય એ નક્કી નહીં, એટલે અહીં ઊભા છે ને, કારણ કે આવડા ટર્ન છે ને એ ખૂબ લાંબો છે અને આવડા છે એ ટૂંકો ટર્ન છે. હવે ટૂંકા ટર્નમાં તો કારણ કે એ બહુ લાંબુ સેક્શન હોય, તો ટૂંકા ટર્નમાં તો એ નહીં આવે, એટલે ફરજિયાત આમથી આવશે તો આમ જવું જોઈએ અને ત્યાંથી આવશે એટલે પાછું આમ ટર્ન લઈને અહીંથી આમ થઈને પાછું અંદર છે આપણે રસ્તે છે એ બાજુ વયું જવા. તો થોડી ઘડી આપણે અહીંયા જે છે એ વિશ્રામ લઈ લઈએ તો એ આવી જાય અને પછી છે એ આપણે બરોબર બપોર વસારે ધોમ તડકામાં છે એ ડબ્બો હવે તો મૂકવાનો છે, કારણ કે માણસો ઓછા છે ને કામ જાજુ છે, કારણ કે ભાઈ નથી કોઈ માણસો અટાણે મળતા. જાય ત્યાં 15-20 જણા ભેગા હોય, હવે આપણે જરૂર હોય 4-5 જણાની. હા, તો બધું એમ ભેગું છે પણ હાયલા રાખે, બીજું શું હોય. હાલો તો શરૂઆત કરીએ આજના બ્લોગની. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ જાઓ, જેથી તમને ખબર પડશે કે ડબ્બો છે એ કેવો હાલે. તો જો ભાઈ અટાણે વાત થઈ ગઈ તેમ ડબ્બો આવ્યો છે. જયલા સારું, જયલા એ સડાવ્યો છે મોટા માવો ભાઈ. ને જો આગળ માંડવીનું ઠલવણું હાલે છે, ભૂકો ઠલવી દીધો અહીં. આ ઉભા રહી, ઉભા રહી જન કઈ. હાલો, જય ગણેશ, જય ગણેશ, જય ગણેશ દેવા. જયલા ઉભો રહી છે, જયલા ચાલુ થવા દે. સહેલો કે મૂકું ને તો ધબેડી નાખું. હાલો ભાઈ, તો માંડવીને એક ફેરો ઢેકલો ઠેલવો છે અને જો હવે પાછો રાઉન્ડ ચાલુ થયો છે, એટલે ડબ્બા પદ્ધતિમાં આમ સારું, એક સાઈડ સારો અહીંયા નખાઈ જાય છે, થોડાક વ્હીલના શીલા થાય બધાય, પણ હાયલા રાખે ભાઈ. જો આ બધા વર્ગા છે ને એક જણાને ઉપર રહેવું પડે ફરજિયાત, કારણ કે માંડવી ઢગલો થાય ને એક જગ્યાએ ફેરવવો પડે ઘડી ઘડીએ. તો એ તો હાલે છે ડબ્બો, 4-5 જણાને વર્ગાડ્યા કામે અને આપણે ઘડીક ઘડીક હારીએ છીએ ને એવું બધું કરીએ છીએ, મોજે મોજ. તો અત્યારે તમે જોઈ શકો છો, અત્યારે આપણે ઉપર ચડી ગયા, ઉપર આવી રીતે છે ને એટલે પેલે માંડવીને ધારું થાય એટલે હારવા વર્ગા.
તો હાલો ભાઈ, ભરાઈ ગયું છે માંડવીનું બકેટ આખે આખું. અને હેલા એ પાવડા લઈને પાછા કેડે ને કેડે થઈને અને માંડવીનો ઢગલો વાં છે. માણસો બધા હેલા આવે છે વાહો વાહી. આપણે જાય છે આગળ, હાલી જાય. તો હક કરી ટાંકીમાંથી બેસી ગયા છીએ અને આખી ભરી છે ટાંકી. હે હા, એટલે જઈને ચેક કરી લઈએ. તો માંડવી ખાવાની મજા આવે બાકી જોરદાર હો. હા, લાખ આખો. ઓહો ભાઈ, બહુ ઓછું થઈ ગયું ટકડોરિયું. સારો ઓછો ઉતરશે, માંડવી એવું જે થાય. હાલો ભાઈ, થઈ ગયું ઓછી ડાયરેક્ટ સીધી સીધી. આવો આવો ભાઈ, આવો. એક ધારી ધીરે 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 માંડવી ચાલુ છે. પાછલામાં ભૂકો થાય, માંડવી ઢગલો થઈ ગયો. બાકી બધા હારવા વળગા છે. થોડુંક રહ્યું, કઈ જાજુ છે નહીં. અને આપણે અત્યારે ત્રીજા ફેરામાં આવી ગયા હતા ટાંકી ઉપર. તો ભાઈ હાલે છે ડબ્બો અને આપણે અહીં બેઠા હતા ટાંકી ઉપર, કારણ કે અહીંયા હું માંડવી હમી કરવી પડે પાવડે પાવડે ફેરવવી પડે જો. એટલે બેઠા હતા ઘડીક, માંડવી નાખો ફક્ત ઢગલો ભર્યો છે. ઘડીક ક્યાંથી ભરાય ને એટલે પાવડે પાવડે પછી ફેંકી નાખવું પડે. આ બધા હારવા વળગ્યા જો. જયલા, કેટલામાં ફેરો જયલા?
ચોથો.
એ ત્રીજો છે, ચોથા દીકરા. હાલો ભાઈ, છેલ્લો રાઉન્ડ, ત્રીજો ફેરો, પાણી ભરાઈને આવી ગયું છે. ગાડી ખાલી ખમ હો પણ.